હેલો ફ્રેન્ડ્સ, હું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી મારી ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ methi na thepla, જે એક સિક્રેટ મસાલા સાથે બનાવશું. આવી રીતે બનાવેલા thepla તમે ક્યારેય નહીં ખાધા હોય. તો ફ્રેન્ડ્સ, મારી રીતે આવા thepla બનાવીને તમે સાતથી આઠ દિવસ માટે ટૂરમાં જવાનું થાય અને તમે લઈ જાઓ ને તો તો પછી thepla સાથે કદાચ ને બીજું કાંઈ ન મળે ને તો પણ ચાલે. તો તમે પણ ટ્રાય કરો અને દહીં, ચા અને રાયતા સાથે મજા માણો. તો ચાલો બનાવીએ. methi na thepla બનાવવા માટે આ મેં મેથી લીધી છે, એ એકદમ બીટી લીધી છે અને સાવ ઝીણી કટ કરી લીધી છે, ચાકેથી મેં સમારી લીધી છે. એક કપ મેથી છે અને સામે અડધો કપ મેં લીલા ધાણા લીધા છે, એને પણ નાના નાના કટ કરી લીધા છે. આ બે ચમચી દહીં છે, આ આઠથી દસ લસણની કળી છે, એ ખાંડેલું છે અને બે મોટી ચમચી ગોળ કેરીનું અથાણું હોય એનો મસાલો છે. એ આપણી એક સિક્રેટ વસ્તુ છે, આનાથી આપણે thepla બનાવવાના છે. અને આ અજમા છે, આ બે ચમચી તલ છે, આ અઢીસો ગ્રામ જેટલો ઘઉંનો ઝીણો લોટ છે, આપણે રોટલીનો હોય એ, અને આ આપણા રૂટીન મસાલા છે. અને આની સાથે આપણે તેલ જોશે, જે મોણ માટે અને ચોળવવા માટે થેપલાને. સૌથી પહેલાં તો આપણે methi na thepla બનાવવા માટે આપણે લોટ બાંધવાનો છે. તો એના માટે મેં આ એક વાસણ લીધું છે અને વાસણમાં આ અઢીસો ગ્રામ ઝીણો ઘઉંનો લોટ, જે આપણે રોટલી બનાવીએ છીએ એ રોટલીનો લોટ આપણે લઈએ છીએ. આ અઢીસો ગ્રામ લોટ લીધો છે. એમાં હું આ મેથી છે, આપણે એક કપ મેથી લીધી છે, એકદમ જો ઝીણી સમારેલી છે, એ મેથી એક કપ આપણે લેવાની છે. અને સામે અડધો કપ આપણે લીલા ધાણા લેવાના છે, એને પણ મેં ઝીણા કટ કરી લીધા છે. અને આ આઠથી દસ લસણની કળી છે, જે ખાંડી લીધું છે, એ એમાં એડ કરું છું. અને આ બે ચમચી તે તલ છે, આપણે સફેદ તલ જે, એ પણ હું એમાં એડ કરું છું. અને આ બે મોટી ચમચી આપણે દહીં છે, દહીં નાખવાથી ટેસ્ટ એકદમ સરસ આવે છે. જો તમે દહીં ના હોય હાજરમાં તો છાશથી પણ લોટ બાંધી શકો છો, પણ દહીં નાખ્યું છે એટલે આપણે પાણીથી લોટ બાંધવાનો છે. અને thepla ખાવાથી કોઈને ગેસ થતો હોય કે અપચો કે એવું હોય તો એના માટે આપણે આ અજમા લેવાના છે, અજમા એની એડ કરું છું. અને આપણો આ સિક્રેટ એક thepla માટેનું છે, એ આપણે આ ગોળ કેરીના અથાણાનો જે બોરો હોય છે એ બોરો છે, એ બે ચમચી મેં બોરો લીધો છે. એમાં લગભગ ટોટલી મસાલા આપણે આવી જાય છે, એટલે ટેસ્ટ આપણા થેપલાનો ટેસ્ટ એકદમ ખૂબ જ વધી જાય છે. એને પણ હું એમાં એડ કરું છું.
અને સાથે જ આપણે કલર વધારે આવે એ માટે આપણે હળદર થોડીક હળદર વધારે પડતી આપણે નાખવાની હોય છે, જેથીને થેપલાનો કલર સારો એવો આવે. અને પછી આપણે લાલ મરચું એડ કરશું એમાં. તમે લાલ મરચું લીલા જ thepla બનાવવા હોય તમારે તો લીલા મરચાં ખાંડીને મિક્સરમાં પીસીને એ પણ નાખી શકો છો, જેથી થેપલાનો કલર લીલો રહે. પણ આપણે અહીંયા લાલ મરચું એડ કરીએ છીએ. અને એક ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરશું, ચપટીક આપણે હિંગ એડ કરશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરવાનું છે. આ બધું જ આપણે એડ કર્યા પછી આપણે આમાં thepla આપણા એકદમ સરસ કૂણા રહે, સુવાળા રહે એ માટેથી આપણે આમાં મોણ નાખવું ખૂબ જરૂરી છે. તો આપણે આ બે ચમચી અથવા તો બે પાવરા આપણે આમાં મોણ એડ કરવાના છીએ. હવે આ બધું જ મિક્સ થઈ ગયું છે, બધી જ વસ્તુ નખાઈ ગઈ છે, તો આને સારી રીતે આપણે આમાં મિક્સ કરી દેવાનું છે. બધું જ આ લોટ આરે આપણે સારી રીતે મિક્સ કરી દઈએ. જો હવે આપણું આ સારી રીતે બધું જ મિક્સ થઈ ગયું છે મસાલા આમાં, તો હવે થોડું થોડું પાણી આમાં નાખીને એડ કરીને આપણે લોટ બાંધતા જવાનો છે. જો તમે છાશથી પણ લોટ બાંધી શકો છો, પણ આપણે દહીં નાખ્યું છે એટલે છાશથી લોટ નથી બાંધતા, પાણીથી ના બાંધીએ છીએ. અને છાશથી બાંધીએ તો પણ સરસ ટેસ્ટ આવે છે. ને આ thepla એટલા સરસ કૂણા બનશે ને કે સરસ તમે સાત આઠ દિવસ ક્યાંક પ્રવાસે જશો ને લઈ જશો ને તો સાત આઠ દિવસ માટે પણ એવા ને એવા જ રહેશે, જરા પણ ચવળ નહીં થાય. જો થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને લોટ આપણે રોટલીના લોટ જેવો લોટ બાંધવાનો છે, કઠણ નથી બાંધવાનો. કઠણ લોટ બાંધશો ને તો તમારા thepla ચવળ થઈ જશે. ઢીલો આપણે રોટલી રેગ્યુલર બનાવીએ છીએ એવો જ લોટ બાંધવાનો છે. જો આપણો આ લોટ બંધાઈ ગયો છે, આપણે આટલો ઢીલો રાખવાનો છે, આ રોટલીના લોટ જેવો. તો હવે આની ઉપર આપણે એક પાવડું તેલ નાખવાનું છે. એક પાવડું તેલ નાખી અને બધી બાજુ આમ લગાડી દેવાનું છે તેલને. અને આની ઉપર એક વાસણ ઢાંકીને આપણે દસ મિનિટ માટે રહેવા દઈએ, જેથી કરીને આપણો લોટ સરસ સેટ થઈ જાય. અને દસ મિનિટ પછી આપણે આને કસણવાનો છે પાછું.
ફ્રેન્ડ્સ, આપણે દસ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે વાસણને એક બાજુ લઈ લઈ અને આને આપણે સારી રીતે હવે જો આ સેટ થઈ ગયો છે તો સારી રીતે હવે આને કસણી લેવાનો છે આપણે. તો જેમ સારી રીતે કસણશું ને એમ જ thepla સરસ એકદમ કૂણા થશે. તો સારી રીતે થોડીક વાર પાંચેક મિનિટ માટે આમ કસણી લેવાનો છે. એવું લાગે તો સેજ તેલવાળો હાથ કરવાનો છે અને પછી કસણવાનો જ છે. જો આવી રીતે બે હાથે કસણીને એકદમ મેં સરસ લીસો કરી દીધો છે. સરસ જો આપણો આ લોટ સરસ બની ગયો છે. તો હવે આમાંથી આપણે thepla બનાવવાના છે. તો થોડોક લોટ લઈ અને એના તમારે જેવડી સાઈઝના લુવા બનાવવા હોય એવડા thepla છે ને પતલા રાખવાના હોય છે. પતલા રાખીને તો thepla સરસ લાગે છે, ખાવામાં સ્વાદિષ્ટ વધારે લાગે છે. આવડું લુવું લેવાનું છે અને આનું થેપલું વણવાનું છે. જો વણવા માટે મેં આ પાટલી લીધી છે અને આવી રીતે આ ગોળ આવું લીવું કરવાનું છે અને એને આપણે આ કોરા લોટથી અટામણ આપવાનું છે અને હવે આપણે આને વણવાનું છે. એકદમ સરસ પાતળું એવું આપણે વણવાનું છે આને. અને જરૂર લાગે તો જ આપણે લોટ કોરો લોટ લેવાનો છે, નહીંતર બને બને ત્યાં સુધી કોરો લોટ તમે ના લ્યો તો સારું, કારણ કે કોરો લોટ જેટલો વધારે લેશો ને એટલું જ ચવળ થશે તમારું થેપલું. જો આપણું આ થેપલું બની ગયું છે, વણાઈ ગયું છે. જો આટલું પતલું રાખ્યું છે, જો આ બની ગયું છે. આવી રીતે હું બધા જ થેપલાને પહેલાં વણી લઉં છું. જુઓ ફ્રેન્ડ્સ, આપણા બધા જ thepla આપણે વણી લીધા છે. જો આટલા પતલા આમ રાખેલા છે મેં. અને હવે આને આપણે તળવાના, આપણે શેકવાના છે, લોઢી ઉપર સાતળવાના છે. તો લોઢી ઉપર સાતળવા માટે મેં ગેસ સ્ટાર્ટ કરીને એની ઉપર લોખંડનો તવો રોટલી માટેનો છે એ જ, આપણે નોનસ્ટિક તવો નથી વાપરવાનો, એમાં આપણે ચવળ થઈ જાય છે. અને આપણે ફૂલ ગેસ ઉપર જ રાખવાનો છે. એવું લાગે કે દાઝી જાય છે તો થોડોક ધીમી આંચ કરવાની છે, મીડિયમ ને ફૂલની વચ્ચેની આપણે ફ્લેમ રાખવાની છે. અને આ આપણી તાવડી છે એ આપણી આ લોઢી છે એ તપી ગઈ છે. તો હવે આપણે તળવા માટે તેલ લેવાનું છે. તો જો આ એક બાઉલ લીધું છે, એમાં મેં તેલ લીધું છે, મોટા ત્રણથી ચાર ચમચા તેલ છે. એમાં આ એક નાની વાટકી રાખું છું. આ મારી બાની ઘરેથી હું આવી રીતે શીખેલી છું કે આવી રીતે તેલ આને પહેલાં જ આને આવી રીતે લગાવી દઈએ, એટલે આપણે વધારે તેલ પણ આમાં નહીં વપરાય અને જેટલું વાપરવું હશે અને બધી બાજુ પ્રેસ થઈ જશે thepla ઉપર અને બધી બાજુ લાગી પણ જશે તેલ. અને હવે આપણી તવો ગરમ થઈ ગયેલો છે, તો એની ઉપર આપણે આ શેકવા માટે મૂકીએ થેપલાને. અને વારે વારે આપણે આને પલટાવવાનું નથી, બે કે ત્રણ વખતમાં જ આપણું થેપલું શેકાઈ જાય એ રીતે આપણે થોડુંક આમ ઉચકાવીને જોઈ લેવાનું છે, આમ પલટાવી દેવાનું છે. અને એ બાજુ પણ આપણે આ વાટકીની મદદથી જો બધી જ બાજુ લાગી જાય સારી રીતે. તમે બ્રશથી લગાડો કે ચમચીથી લગાડો ને તો વધારે થશે, આનાથી આપણે માપે જ તેલ થશે. અને જો તમારે તેલ ઓછું લગાડવાનું હોય ને તો ફ્રેન્ડ્સ આવી રીતે આમ કરવાનું. આ વાટકી લેવાની છે અને વાટકીને અહીંયા કાંઠે કાંઠે આવી રીતે આમ કરવાનું, એટલે બધું જ તેલ નીકળી જશે અને ખાલી તેલવાળી વાટકી જ રહેશે. એટલે તમારે ઓછા તેલમાં બનાવવાના હોય ને તો એવી રીતે લગાડવાનું છે. ચાલો આપણે પાછું આને પલટાવી લઈએ અને આ તેલને આમ લગાવી દઈએ. જો આ આપણું થેપલું બની થેપલું બની ગયું છે, એને એક ડીશમાં લઈ લઈએ. એ રીતે આપણે આ બીજા થેપલાને પણ આપણે એવી રીતે સાતડી લેવાનું છે. ગેસને મેં ધીમો કરી દીધો, સેજ ફૂલ કરીએ. આપણા thepla દાઝી જતા હોય તો ધીમો કરી દેવાનો છે. અને આવી રીતે આમ તેલ લગાડતું જવાનું છે એકદમ સરસ. જો આવી રીતે આમ કરશો ને તો બધી બાજુ સરસ રીતે તેલ લાગી જશે અને પ્રેસ પણ થશે, એટલે નીચે નીચેના પડમાં ડિઝાઇન પણ પડશે આપણે થેપલામાં સારી એવી. જો બે કે ત્રણ વખતમાં આપણું થેપલું આ બની જશે. વારે વારે આપણે એને પલટાવવાનું નથી. તો આ બની ગયું છે થેપલું, આને પણ આવી રીતે આમ ઉતારી લઈએ. તો જુઓ આપણા બધા જ thepla મેં સાતડીને તૈયાર કરી લીધા છે. તો હવે આને આપણે ઠંડા થવા દેવાના છે. થોડીક વાર આપણે આમ રહીએ એટલે ગરમ હવા બધી નીકળી જાય અને ઠંડા થઈ જાય. આ thepla આમાંથી હવા નીકળી ગઈ છે અને આપણે આ ઠંડા થઈ ગયા છે thepla. તો હવે આને આપણે ભેગા કરી લેવાના છે. બધા જ થેપલાને ભેગા કરી લઈએ.
અને એની ઉપર આ એકદમ સાફ કરેલી, ધોયેલી સરસ આ ડીશને આમ પ્રેસ કરી દેવાની છે, જેથી કરીને આપણા thepla એકદમ સરસ સોફ્ટ કૂણા રહે. ફ્રેન્ડ્સ, મારી રેસીપી તમને પસંદ હોય તો લાઇક અને શેર જરૂર કરજો અને મારી ચેનલ તમે પહેલી વાર જોતા હો અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી તમે મારી નવી નવી વાનગીના વિડીયા જોવા મળે. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી એ સાથે. જય શ્રી કૃષ્ણ.